લોકસભા ચૂંટણી વચ્ચે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજરોજ બુધવાર પહેલીવાર અયોધ્યા જનાર છે, જ્યારે રામનગરીમાં તેઓ લગભગ ચાર કલાક રોકાશે. રાષ્ટ્રપતિ સાંજે ચાર વાગે મહર્ષિ વાલ્મીકી એરપોર્ટ પર ઉતરશે. રાજ્યપાલ આનંદીબેન પટેલ તેમનું સ્વાગત કરશે. અહીંથી તેઓ સીધા હનુમાનગઢી જશે, ત્યારે આરતીમાં હાજરી આપ્યા બાદ રાષ્ટ્રપતિ સરયુ રામલલ્લાના દર્શન કરશે. તો રાત્રિ ભોજન બાદ રાષ્ટ્રપતિ દિલ્હી જવાના રવાના થશે. તો બીજી તરફ રાષ્ટ્રપતિના આગમનને લઈને ગુપ્તચર એજન્સીઓ અને પોલીસ પ્રશાસન એલર્ટ મોડ પર છે. આઈજી પ્રવીણ કુમારે કહ્યું, રાષ્ટ્રપતિનો કાફલો જે માર્ગ પર પહોંચશે તેના પર સૈનિકો તૈનાત કરવામાં આવ્યા છે. પોલીસ ઉપરાંત સીઆરપીએફ, આરએએફ, એટીએસ અને પીસીએસસીના જવાનો પણ સુરક્ષામાં સામેલ થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.